જાંબુઘોડા ખાખરિયા ગામ પાસે આવેલા મનીભદ્રવીર પાંજરાપોળના ફરતે રાત્રિના આટાફેરા મારતો દીપડો. જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામે આવેલા મનીભદ્રવીર પાંજરાપોળ ખાતે રાત્રિના સમયે શિકારની શોધમાં દીપડા આટાફેરા મારતો નજરે પડ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા અભયારણ્યમાં દિન પ્રતિદિન દીપડાઓની સંખ્યા વધી રહી છે, ત્યારે જાંબુઘોડાના ખાખરિયા ગામ નજીક આવેલ મણિભદ્રવીર પાંજરાપોળમાં રાત્રિના સમયે દીપડો આવી ચડી હેરાન કરતો હોવાનું પાંજરાપોળના સંચાલકો દ્વારા જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાહુલજીને જાણ કરતા વન્ય પ્રાણી વિભાગ દ્વારા તાત્કાલિક વન્ય પ્રાણી વિભાગની ટીમ દીપડાને પાંજરે પૂરવા ઘટના સ્થળે પહોંચી હતી. જ્યારે આ પાંજરાપોળમાં સોથી વધુ પશુઓ હાલમાં છે. જો કે દીપડા દ્વારા અત્યાર સુધી કોઈ પશુ ઉપર પાંજરાપોળમાં હુમલો કરવામાં આવ્યો હોય તેવું સામે આવ્યું નથી. તેમ છતાં રાત્રિના સમયે દીપડો શિકારની શોધમાં પાંજરાપોળની આસપાસ ફરતો હોય, જેથી વન્ય પ્રાણી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે દીપડાને પાંજરે પૂરવા પાંજરું મૂકવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે.